નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અત્યારની પરિસ્થિતિ એટલે કમોસમી વરસાદની પરિસ્થિતિ, આપ સૌ ખેડૂત મિત્રો આ પરિસ્થિતિની અંદર જ્યારે પરેશાન હોય ત્યારે અમે પણ પરેશાન હોઈ. સાથે સાથે આજના સમયની અંદર જ્યારે જગતનો તાત દુઃખી હોય તો એમ સમજવાનું કે આખું જગત દુઃખી થવાનું છે. એનું કારણ છે કે આ દેશનો ખેડૂત અન્ન પકવી અને બીજા લોકોને ખવડાવે છે. એટલે તમામ લોકો જોડે અમારી સંવેદના છે. ઘણા બધા ખેડૂત મિત્રો આની અંદર ઘણું બધું નુકસાન ભોગવી રહ્યા છે. પણ દોસ્તો, કુદરતનો જ્યારે કહેર થાય ત્યારે આપણે ઘણું મોટું માઠું નુકસાન ભોગવવું પડતું હોય. એમાં તમે જોયું હશે કેટલા બધા ખેડૂત મિત્રોના પાથરા તણાણા, કેટલા બધા ખેડૂત મિત્રોનો મગફળીનો પાલો કે જે આપણા પશુધનને ખૂબ મોટું નુકસાન જવાની શક્યતા છે, પાલો પલળી ગયો. ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આવતા ભવિષ્યની અંદર ફરીથી અમારી ઉપર આવો કહેર ન વર્તાવે, જેથી કરી અને અમે અમારી મહેનતનું લઈ શકીએ. કારણ કે મેં ઘણા બધા ખેડૂત મિત્રો મને એવું કહેતા હોય કે સાહેબ, તમે કીધું હતું એમ કર્યું, તમે કીધું હતું એ પ્રમાણે તમારી માહિતી મુજબ અમે વાવેતર કર્યું હતું, તમે કીધું એ ખાતર નાખ્યા હતા, તમે કીધું એમ ખર્ચો કર્યો હતો, અને ખર્ચા સામે જ્યારે કુદરત વળતર ન આપે ત્યારે આપણને ખૂબ મોટું, કારણ કે હાથમાં આવેલો, મોંમાં આવેલો કોળિયો ચીનવાઈ ગયો છે, તે આપણા માટે ખૂબ દુઃખની વાત છે. પણ દોસ્તો, આપણે ખેડૂતના દીકરા છીએ, કારણ કે ઘણા એવું કહેતા હોય ખેડૂત આપણા બાપ દાદા હોય તો આપણને એમ કે વર હાર્યા, ભાવ તો નથી હારી ગયા ને. એટલે આવી પરિસ્થિતિની અંદર પણ જે લોકોથી થઈ શકે એટલી આડોશી પાડોશીથી, જે કોઈ મિત્રોથી થઈ શકે એટલી મહેનત કરી મદદ કરજો, જેથી કરી અને આવનારું જે આપેલું દુઃખ, કુદરતે આપેલું દુઃખ છે, એ દુઃખ આપણે ભૂલી જઈએ. દોસ્તો, ખાસ કરીને આજની વાત આપણે કરવી તુવેરના પાકની વાત. તુવેરનો પાક ખૂબ અગત્યનો છે. ઘણા બધા ખેડૂત મિત્રો મગફળી કાઢી તુવેરને મગફળીનું ભેગું વાવેતર કરીને એમાંથી મગફળી કાઢીને તુવેરની માવજત કરવા જતા હોય ત્યારે તુવેરના પાક પણ વેરવિખેર થઈ ગયો છે. ઘણી વખત એવું બને કે તુવેરના પાકની અંદર ઉત્પાદન સારું મળવાનું હતું, પરંતુ એવી પરિસ્થિતિ આજે નિર્માણ પામી છે કે જે તુવેર છે એને ઊભી રાખવી પણ મુશ્કેલ થતી હોય. વરસાદનો માર લાગવાના કારણે તુવેર આડી પડી છે, તુવેરની ડાળીઓ ભાંગી હોય પવનના કારણે. તો આવી બધી પરિસ્થિતિની અંદર તુવેરને હવે કેમ બચાવી શકીએ, તો એની થોડી ચર્ચા આજના વિષયની અંદર કરી લઈએ. તો સૌપ્રથમ બધા જ વિસ્તારની અંદર કમોસમી વરસાદ થયેલો છે. તુવેરનો જે બેલ્ટ છે ત્યાં કદાચ ઓછો થયો, પણ મારા હિસાબથી લગભગ લગભગ બધે પૂરે ઘણો બધો વરસાદ વરસ્યો છે. જે આપણે ચોમાસામાં માંગતા હતા ત્યારે હતો નહીં, અત્યારે કમોસમી વરસાદ આવ્યો છે. કટાણે આવેલો મેહુલિયો, આપણે એનું સ્વાગત નથી કરતા, પરંતુ ખાસ કરીને જોઈએ તો એવા વિસ્તારોની અંદર કે જ્યાં તુવેર કાળી જમીનની અંદર છે, પાણી ભરાઈ રહેતું હોય, તો આવા વિસ્તારની અંદર પહેલા તો સુકારાનું સૌથી મોટું જોખમ છે.
તુવેરના પાકની અંદર સુકારો આવવાની શક્યતા છે, એટલે એ સુકારાનું ખાસ કરીને નિયંત્રણ થઈ રહે એના માટે થઈ અને પ્રોપર યોગ્ય ફૂગનાશક દવાઓનો ઉપયોગ કરવો. એઝોસ્ટ્રોબિન, ડાયફેનકોનાઝોલ આવે, કાર્બનડેન્ઝિમ, મેન્કોઝેબ આવે, ઘણી બધી ક્લોરોથિનોલિલ, એઝોસ્ટ્રોબિન ગ્રુપની દવાઓ જે આવે છે એ તમારા માટે ઘણી બધી ફાયદાકારક રહેશે. ઘણી અન્ય ફૂગનાશક દવાઓ એનો જો છંટકાવ થઈ શકે અને યોગ્ય હોય, અનુકૂળ વાતાવરણ હોય તો કરી દેવો જરૂરી છે, જેથી કરીને સુકારાનું જોખમ છે આપણી તુવેર ઉપર ન રહે, જેથી કરી અને આપણી તુવેરનો પાક આપણે સંપૂર્ણ રીતે સારી રીતના લઈ શકીએ. બીજું, તુવેરને પાણી વધી જવાથી તુવેરનો વાનસ્પતિક ગ્રોથ વધી જશે, એટલે કે વાનસ્પતિક વૃદ્ધિ વધારે થશે. એટલે હવે એમાં કોઈ એક બીજા અન્ય કોઈ ખાતરો કે વર્ધકોનો ઉપયોગ કરવો નહીં, આ તમને ખાસ ભલામણ કરવામાં આવે છે. ત્રીજી વસ્તુ એવી છે કે ફૂલ ખરવાનું, વરસાદનો છાંટો પડ્યો એટલે જે કાંઈ ફૂલ આવ્યા થાય ફૂલ બધા ખરી ગયા છે, એટલે ફૂલનું ખરણ વધી ગયું, તમે આમ પીળી પથારી થઈ ગયું એવું લાગે. તો આવી પરિસ્થિતિની અંદર દોસ્તો આપણે ફૂલ ફરીથી ફ્લાવરિંગ કરી શકીએ એના માટે થઈ અને કેવી માવજત કરવી જોઈએ એની આજે થોડી ચર્ચા કરી લઈએ. સુકારાનું જોખમ અને ફૂલ ખરી ગયા તો હવે વધારે ફૂલ ફાલ બેસે એના માટે ખેડૂતે શું કરવું જોઈએ? પરંતુ વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને તમારે માવજત કરવાની છે. વધારે ફૂલ ફાલ માટે આપણે જ્યારે તુવેરના પાકની અંદર કોઈ છંટકાવ કરવા નીકળીએ તો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પહેલા એની અંદર કોઈ વૃદ્ધિ કરતા એવા વર્ધકો કે ખાતરોનો ઉપયોગ ન કરીએ, કારણ કે તુવેરની વાનસ્પતિક વૃદ્ધિ વધી જાય તો ફૂલ ફાલ ઘટી જાય, પાણી વધી જાય તો પણ ફૂલ ફાલ ઘટી જાય. હવે પાણી કુદરતને આધીન આવી ગયું છે, એમાં તમારું ને મારું હાલવાનું નથી, નહીં તો આપણે પાણીના શેડ્યુલની વાત કરતા હતા. પણ પહેલા તો ફૂલફાલ માટે તાણ આપી દેવી જરૂરી છે, એમાં કોઈ બીજું ખાસ પાણી આપવું નહીં, જેથી કરીને તમને તુવેરનો પાક છે સારો એવો લઈ શકે. અને વધારે ફૂલફાલ માટે તમે બજારની અંદર મળતા હોમોબ્રાસિનોલાઇડ બજારની અંદર આવે છે. હા, હોમોબ્રાસિનોલાઇડ ઘણા બધા પ્રકાર 0.01% આવશે, 0.04% પણ આવશે, પણ તમારી પાસે જે હોમોબ્રાસિનોલાઇડ આવે છે, બરાબર, એ તમારે 15થી 20 મિલી એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાનો છે સારા ફ્લાવરિંગ અને ફૂલ માટે ખાસ કરીને વાત કરીએ છીએ. બીજી પ્રોડક્ટ તમારે વાપરવી હોય તો આના સિવાયની તમે ક્લોરોમેક ક્લોરાઇડ કરીને જે આવે છે એ પણ બજારની અંદર ખૂબ સારા એવા માત્રાની અંદર મળી રહી છે, તો એ પણ તમે 25-30 ml સુધી જઈ અને છંટકાવ કરી શકો છો, એનું પણ ખૂબ સારા પરિણામ મળે છે. ખાસ કરીને ગયા વર્ષે અમે જે ખેડૂત મિત્રો પાસેથી રિઝલ્ટ લીધા હતા તો એક ફૂલ મોર કરીને પ્રોડક્ટ આવે છે, એ પણ ખૂબ સારી છે, બજારની અંદર ઘણી બધી જગ્યાએ મળી રહી છે, બરોબર. તો આ પ્રોડક્ટ છે એનો તમારે છે ખાસ કરીને 40 મિલી એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી તુવેરની અંદર ફૂલ છે એ ખાસ સારા આવશે અને પછી ફૂલ સેટ, કારણ કે ફૂલ તો ખૂબ સારા એવા આવી જાય પણ એમાંથી સિંગ બનતી નથી, મોટા ભાગના ફૂલ ખરી જાય છે. જો કદાચ ફૂલ મોર ન વાપરવું હોય, ફ્લાવરિંગ સારું હોય તો તમે ફૂલ સેટ, આમાં ભૂલતા નહીં, ફૂલ સેટ કરીને જે આવે છે એનો તમારે ઉપયોગ કરવાનો છે. 40 મિલી બજારની અંદર મળતું હોય, ન મળે તો તમે અહીંયા આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર અવશ્ય માહિતી મેળવી શકો છો. આ બજારની અંદર પ્રોડક્ટ કેટલી વાપરવી એની પાસે ઘણી બધી માહિતી એમની હોય તો એ માહિતી ઘણા બધા ખેડૂત મિત્રોએ ગયા વર્ષે તુવેરની અંદર આ ફૂલ સેટ, ફૂલ એક સેટ કરવાનું કામ કરે છે, જેમાંથી સિંગ બની જાય. ઓલું ફૂલ છે એ સીધું ખરી જાય. તમને ખબર છે ફૂલના મોડિયા બેસતા હોય, આપણે ફોટોગ્રાફની અંદર દેખાડીએ મુજબ ફૂલ ધીરે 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 કરમાઈ જાય, અમુક વાર આખું ફૂલ દાંડલીથી ખરી જતું હોય. એવું ન થાય એના માટે તેને ફૂલ સેટનો ઉપયોગ કરવાનો છે. સાથે સાથે ખાતરમાં ઉપયોગ કરીએ તો 0 52 34 એક પંપે 100 ગ્રામ, 40 મિલી ફૂલ સેટ અને 0 52 34 એક પંપે 100 ગ્રામનો ઉપયોગ કરવાથી ખૂબ સારા પરિણામ મળશે. પંપથી જ્યારે છંટકાવ કરવા નીકળીએ ત્યારે આ બે વસ્તુનો ઉપયોગ કરવાનો છે. 100 ગ્રામ એક પંપે નાખીને છંટકાવ કરશો, ખૂબ સારા પરિણામ મળશે. સાથે સાથે આની અંદર ફોસ્ફરસનું પ્રમાણ વધારે હોવાથી બંધારણ દાણાનું સારું થશે. શક્ય હોય તો બોરોન પણ 20 ગ્રામ પંપની અંદર નાખવાથી ખૂબ સારા પરિણામ મળે છે. ગયા વર્ષે અમે લીધા હતા. તમને આપેલા નંબર ઉપરથી એની વધારે માહિતી ત્યાંથી મળશે, કારણ કે વિડીયોની અંદર બહુ વધારે વાત કરવા જઈએ તો ઘણું બધું લાંબુ કન્ટેન્ટ થઈ જતું હોય ને ઘણા બધા ખેડૂત મિત્રોને પછી એવું થતું હોય કે તમે શોર્ટની અંદર માહિતી આપો. એટલે ખાસ ફૂલ વધારવા અને ફાલ વધારવા માટે પહેલો ડોઝ મારો તો હવે પછી તમે ફૂલ સેટ અને 0 52 34નો મારજો. ફૂલ ન આવતા હોય તો ફૂલ મોરનો ઉપયોગ કરજો, હોમોબ્રાસિનોલાઇટનો ઉપયોગ કરજો, ક્લોરોમિક ક્લોરાઇડનો ઉપયોગ કરી શકાય. આ તમારા માટે બેસ્ટ છે. આના બે રાઉન્ડ જો મારવામાં આવે તો તુવેરની અંદર ખૂબ સારા પરિણામ મળશે એવી અમને ગયા વખતની ખાતરી છે. આ સિવાય તુવેરને ઘણી બધી ઈયળ અને જીવાત એવી આવે છે કે તુવેરના ફૂલ ખેરવી નાખે છે, સિંગ ખેરવી નાખે છે. તો ઈયળના નિયંત્રણ માટે તમે ઇમામેક્ટિન બેન્ઝોએટ બજારની અંદર આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો, અથવા તો નોવાલ્યુરોન કરીને જે આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો. નોવાલ્યુરોન અને ઇન્ડોક્ઝાકાર્બ કરીને જે દવા મિક્સની અંદર મળતી હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો. લીંબોળીનું તેલ બજારની અંદર ખૂબ સારું એવું આવે છે તો એનો પણ તમે ઉપયોગ કરી શકો. ઘણીવાર આપણે લીંબોળીના તેલને ઘણા બધા ખેડૂત મિત્રો એનો ઉપયોગ કર્યો છે. એ લીંબોળીના તેલ માટે પણ તમે અહીંયા આપેલા નંબર ઉપરથી અવશ્ય કોન્ટેક્ટ કરજો, તમને માહિતી સારી મળશે. એટલે ખાસ આજનો વિષય તમને એવો રાખવાનો હતો તુવેરમાં ફાલ ફૂલ વધારવા માટે કઈ દવા, તો બે ખાસ કરીને દવાનો છે એ તમારે ભલામણ કરવામાં આવે છે, એનો ઉપયોગ કરજો. તુવેરની અંદર ખૂબ સારું ઉત્પાદન મળશે. વીઘે 5 મણ તુવેર કે મણ તુવેરનું ઉત્પાદનમાં વધારો થાય ને તો તમારો ખર્ચો છે એ નીકળી જતો હોય. ઘણીવાર કુદરતી કહેર આવે તો પછી આપણું કંઈ ચાલતું નથી, પણ જો આપણે આપણી રીતના મહેનત કરવાની હોય તો મિત્રો આ બધી વસ્તુઓ છે એ ઘણીવાર જાણી જાણીને ખેતી કરવામાં આવે તો ખૂબ સારું. ઘણા બધા 75% લોકો એવું કહેવામાં ગયા વખતના એવું કહે છે કે ખૂબ સારા પરિણામ મળ્યા હતા. 5-10% લોકો એવું કહે છે કદાચ એને મિસ્ટેક થઈ હશે અથવા તો કદાચ એને પરિણામ નહીં મળ્યા હોય એવું માની શકું છું. આ વખતે પણ એવા છે, મગફળીની અંદર 70-80% લોકો એવા છે કે તમારી કહેવાની માવજતથી ખૂબ સારો ફાલ બેઠો, પણ કીધું એ પ્રમાણે કુદરતનો કહેર થયો ત્યારે ઘણા બધાને એમાંથી લોસ પણ ગયો હશે. એટલે આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. વધારે માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને ફોલો કરવાનું, લાઇક કરવાનું અને શેર કરવાનું નહીં ભૂલતા. અને ખાસ કરીને અસરગ્રસ્ત વિસ્તારોની અંદર આપણા આડોશી પાડોશી હોય તો એમને થોડીક મદદ કરજો, જેથી કરીને જગતનો તાજ છે એ ફરીથી ઊભો થઈ શકે. કારણ કે આ દેશની અંદર એક જ એવો દાનવીર છે જે ખેડૂત, કદાચ ગમે એવો આપ માથે ફાટે તો એ દાન કરવામાં પોતાનો પહેલો હાથી લંબાવશે, કારણ કે ખેડૂતને એટલા માટે જગતનો તાજ કીધો છે. અને એટલે સરદાર વલ્લભભાઈ પટેલ આજે એમની જન્મ જયંતિ હોય અને એમને આપણે યાદ કરીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહેતા હતા કે આ દેશની અંદર સાતી કાઢી અને હાલવાનો કોઈને જો અધિકાર હોય તો એ આ દેશના ખેડૂતને છે. એટલે આપણે ખેડૂત છીએ, આપણે ખાસ કરીને માંગવું હોય તો કુદરત પાસે માંગશું, કારણ કે ખેડૂતને કુદરત જ બસાવશે, બીજું કોઈને બસાવીને કુદરતને નથી દેવું તે નહીં દે, અને દેવું છે તો એ અઢળક દઈ દેશે. એટલે ભગવાનને જ પ્રાર્થના કરીએ કે હવેથી આવો કહેર અમારા ઉપર ન આવે તો આપણે આપણું સાદગી ભર્યું ખૂબ સારું વ્યવસ્થિત જીવન જીવી શકીએ. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.